કથા એટલે અમે જોયું કે કથા છે, આમ ગાડી હાંકતો એ વખતે, એટલે અમારે થોડોક ટાઈમ હતો, કીધું હલો ને આપણે કથામાં જઈને બેહી. હવે અમે અહીંયા બેઠા કથા ચાલુ હોય તો એમાં બે જણા બાસ્યા બોલો. હવે કથા ચાલુ હોય એ વખતે જો બાજે માણસ તો એમાં બહાર તો કઈ મગજમાં ઉતરે જ છે. એમાં એકને દવાખાને લઈ જવો પડે. બોલો, હવે આમાં પતી ગયો હોય તો કથાના માંડવાનું શું થાય, ઓલા વક્તાનું સાજિંદાનું શું થાય? અરે બાપુ, કાંઈક ઊંધું રંધાય છે મને એવું લાગે. સાચું ખોટું તો મારો રામ જાણે, ખોટું છે એવું આપણે નથી કહેતા. રામ કથા ખોટી નથી, ભાગવત કથા ખોટી નથી, પણ આ આ અટકતું નથી એટલે મને એમ થાય કે આનો કંઈક પાવર ઘટી ગયો હોય, ગમે એ થયું હોય. બાકી તો રામાયણ છે તો રામાયણ છે ભલા મને. એક હું તો એમ કહું છું, ઘરમાં એક રામાયણ નાનું મોટું પુસ્તક હોય ને જિંદગીમાં કોઈ દી બાપુ મોડો પ્રસંગ ન આવે કરી. રામાયણ એવો ગ્રંથ છે ભલા. તુલસીદાસ મહારાજે રામાયણમાં એક એક સાખી લખી કે સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો નુકસાન આ વિધિના વિધાન. જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈને ખબર નથી. આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય તો મને કયો, અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય તો કયો. જીવન મરણની ખબર નથી. તો આ આઈને જ વાત કરો ને, અમે આ આવ્યા છે, અમને જ મળે કે અબજ મળે અમને ખબર છે. પાંચ જણા સારું કે પાંચ જણા એમ કે બોલે વારો તું આવવા દીધો બીજા. જ મળવાનું છે કે અબજ મળવાનું એ કોઈને ખબર નથી. જીવન જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન. ગમે એ માણસ ધંધો કરે ને બધા નફા હાટું જ કરે છે, કોઈ નુકસાન હાટું નથી કરતું, પણ બધાને નફો થતો જ નથી. આ છ વસ્તુ કોઈના હાથમાં નથી. આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી. ક્યારે? રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા, ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે. એટલે એ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે, ભરત સુનહુ ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે. હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બિહારવાના, અને બાર કલાકની રાત જઈને તો આખું ચકડું ભરી ગયું, હું કાંઈ ન કરી. આ વિધિના વિધાન. અને આવડી આજ સાખી તુલસીદાસે રામાયણમાં લખી અને એમાં ને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું, મરણ કોને મળ્યું, જહ કોને મળ્યું, અબજ કોને મળ્યો, નફો કોને થયો, નુકસાન કોને થયું. રામાયણમાં રામાયણ ઈ કે નુકસાન કોને થયું અને નફો કોને થયો? તો નુકસાન બાપુ રામની માં કૌશલ્યાને. જુવાન જો દીકરો ને વહુ બે વનમાં જતા હોય તો માં માથે તેથી કેવી વીતી છે. નુકસાન થયું કૌશલ્યાને, નફો થયો શબરીને. બાપુ રામને અહીંયા જવું પડ્યું.
કાંઈ લેવા દેવા નહીં. ભીલડીની દીકરી બાપુ, કોઈ વેદનું, શાસ્ત્રનું, માણાનું, ગામનું કોઈ જ્ઞાન નહીં. રામને અહીંયા જવું પડ્યું. શબરીને બાપુ નફો થયો ને હગી જનેતાને નુકસાન. તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું? મૃત્યુ મળ્યું રાજા દશરથને. રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુને રોકી ન હોય. મૃત્યુ મળ્યું દશરથને, જીવન મળ્યું અહલ્યાને, હરાપમાંથી મુક્ત થઈ ગઈ. તો કે આમાં જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો? અબજ મળ્યો કઈ કઈ નહીં, અને જ ખાટી ગયા વાંદરા. તેથી રામને કોઈ નો કામમાં આવ્યા, વાંદરા જ કામમાં આવ્યા. નકર આખી અયોધ્યાને ખબર હતી ક્યારે લક્ષ્મણ મૂર્છિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા હતા ને ભરત જોઈ ગયો એ કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે, મારા ભાઈની વનમાં છે, અહીંયા નાખશે ને તો કંઈક નુકસાન કરશે, એટલે આને પાડું હેઠો. એ બાણ મારીને હનુમાનને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે, લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો, હવે દીવ ગયા પહેલા ન પગું, લક્ષ્મણની જોખમ થઈ જાય. આખી અયોધ્યાની વસ્તીને જાણ થઈ કે લક્ષ્મણની આ પરિસ્થિતિ છે, પણ જ્યાં નહીં કોઈ. ભરતે કીધું કે આ બાણ ઉપર બેસી જાઓ, હલો હું તમને મોકલી દઉં. હનુમાનજીને કંઈક પાવર હતો તો આ ભરતજીએ ઉતાર્યો. કારણ કે બાપુ વસ્તુ છે ને કંઈક છે. રામાયણથી તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ છે. સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું. મેં કીધું એમ સીતાજીનો બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે, પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. લખવું હોય તો લખી લેજો. પછી બાપને હોય ને દીકરાને હોય ને માને હોય ને વહુને હોય ને દીકરીને હોય, મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય. રાવણ મરી ગયા હું માનતા નહીં, ગામો ગાયમ છે રાવણ, પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય. બાકી વાતમાં કાંઈ છે. એક શબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ. શબરી બાપુ, હમણાં મેં ગુરુની શિષ્યની વાત કરી ને, મૂળદાસને હજી સાંભળવાના હે. મૂળદાસ બાપુની વાત લઈ લો હાલો ને, પછી શબરીને વાય રાખો. મારે જો કે જ્યાં જઉં છું ને ત્યાં મને બે બે ત્રણ વખત બે હરી અને ક કાઢ લે શીખો, મારી પાસે શું કાઢવું. નકર આ તમે બધા સાંભળેલો જ છે, મને આમાં કઈ નવું તો કઈ છે ને, એટલે એ તો મને ખબર છે, નહીં બોલીએ કુતી કોઈ નહીં બોલાવે એ એ ખબર છે. પણ આ દેહને એક દી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે. બાકી એક દેહથી જો પાંચ આત્માને આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય, એમાં કઈ સવાલ જ નહીં. મારે લાગત હું એવો કોઈ મોટો કલાકાર નથી, પણ એવી ગુરુ મહારાજની, મારા માતા પિતાની, કંઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો. પૂછો આના નંબર જ મેં આને આપ્યા, તારા નંબરથી વાત કરજે ને મને કોઈ બપોર હુવાય નહીં દે.
દરરોજ દસ પંદર વીસ દસ પંદર વીસ ફોન આવે, અમારો પ્રોગ્રામ કરો, તમે કયો એ પૈસા ના આવો ના આવો. કહેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે. નહીં મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય, મારા કરતા પૈસાદાર છે, મારા કરતા રૂપાળા છે, આબરૂવાળા છે, બધું એ છે, કોઈ નથી ફોન કરતું. એટલે એ ગુરુ મહારાજની કૃપા છે અને બધા સાંભળે છે એટલા માટે. પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મૂળદાસની વાત કરીને કોકનું ઝેર પીવે ને કોકના હાથમાં ને, અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને, ઓલું માવઠું થયું હમણાં. હવે ઈ આને આના જેવો મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ વૈયા ગયા છે, મારે ભજન રાખવા છે, ખર્ચો કેટલો, નાનો માણસ બિચારો મજૂરી કરે. મેં કીધું ખર્ચ કાંઈ ન થાય, તારે ભજન રાખવા હોય ભજન થઈ જાય. પણ મને કે મને અંદાજ તો ગયો. મેં કીધું એક નાળિયેર લઈ આવજો, બીજું કાંઈ કરવાનું નથી. અને આ મેં ઉસ્તાદના ને બેનજાવાળાના મેં કહ્યું અમે ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દે. એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ. એ મેં કહ્યું તારે લાવવો લાવજે ને, આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે. હવે એ લઈ આવ્યો બિચારો, સાઉન્ડ લઈ આવ્યો. અને કુદરતને કરું ચતુરભાઈ, ચતુરભાઈ અમે બે હતા ને, ચતુરભાઈ મેં કીધું તમે ગણપતિ માંડો. એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું, વરસાદ પડ્યો ખાગો. હવે બજારમાં રાખ્યું, એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું. હવે બે એવું જ છે નહીં. ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુખી થયો કે મારે ભજન કરવા હતા મારા બાપામાં અને ભજન હવે વરસાદ નહીં કરવા દે. એટલે મેં કીધું તું મોડો પડી મામા, તારે ભજનનું જ કામ છે, બીજું કઈ કામ છે? પણ કે હવે આમાં મેં કીધું આ પણ તારી ઓરડી તો છે ને, પણ કે ઓરડી છે એમાં કે હમાય એવું જ નથી કાંઈ. એ કે મારી પાસે મોટી શેટી પડી છે, મારી પાસે આઠ આઠ દસ જણા. મેં કીધું આપણે છીએ દસ જણા જ તે. પણ મને કે ઓલી શેટી કે અડધું અડધો રૂમ રોકી રાખે. મેં શેટીમાં તમે ચડી જઈશું, તમે હેઠા બેસી જાઓ. એ કે પણ સાઉન્ડ ક્યાં રાખવું? મેં સાઉન્ડ જોતું જ નથી. અને ચતુરભાઈને તમારે પૂછવું હોય પૂછજો, વગર સાઉન્ડે બાપુ ભજને કર્યા, થાળે કર્યો, ધૂને કરીને પરભાતી કરીને ઊભા થયા. બાપુ એનું હૈયું એવું ટાઢું થયું ને કે બાપુ મને એમ હતું વરસાદ આવ્યો, હવે ભજન નહીં થાય. કહેવાનો મારો મિનિંગ કે એક ભાવ છે, પ્રેમ છે. અને અમને આપ્યું જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય. મારે માણાની કોઈ જરૂર નહીં, મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય ને એટલે મને એમ થાય શું અમને આપી દો. બાકી તો કોઈ બાપુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાના. પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આ કંઈક લેવા જેવું છે, આ કંઈક ખાવા જેવું છે. આમાંથી બે જણાને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે, બસ બીજું કાંઈ છે નહીં. એમ કોકના જીવનમાં બાપુ કોકના દુઃખમાં જો ભાગ પડાવી શકી ને તો જ મારો નાથ નોંધ કરે, બાકી એમ નામ નથી થાય. આ મૂળદાસ હાંજનું ટાણું વાયુનો કાંઠો બાપુ માળા કરતો હતો અને એક યુવાન દીકરી કુએ પડવામાં આવી અને આમ કુવામાં ધોબકો મારવાની તૈયારી કરી અને બાપુ જોઈ હળી કાઢીને બાવડું પકડી લીધું. હા હા બેટા શું કામ? એ કે બાપુ મને મરવા દો. એ કે પણ શું કામ મરવું છે? આ માણસ જેવો અવતાર મળ્યો છે, મરવું છે હું કામ? એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, હું મોઢું નથી બતાવી શકું એવું. પણ કે છે હું આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે? એ કે એમ નહીં, પણ એ કે હું કહી શકું એમ નથી. પણ કે શું વાત? એ કે બાપુ, મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી. લઉં નતો જીવવા દે, પણ લઈ શકું એમ નથી. કારણ કે એવા મોટા માણા હોય તો બાપુ આવા જ કોકના ધંધે લગાડે. અને મૂળદાસ બાપુ એમ કે છે કે તારા પેટમાં બાળક છે એનું બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે. અને તેથી આ ભારતનો સંત બાપુ એમ કહેતો હોય કે કા તો તારું બાળક જો બચી જતો હોય તો અમરેલીની બજારમાં જઈને કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. છે આ તૈયારી આપણી? એ કે પણ બાપુ તમે જાણતા નથી, અમરેલી તમને મારશે. એ કે તું તારું બાળક બચી જતો હોય તો અમરેલી ભલે મને મારે. એ હવારમાં બાપુ ખબર પડી અને વાત બહાર પડી કે આ દીકરીના પેટમાં જે પાપ છે એ તો ઓલા મૂળદાસ બાપુ. આખી દુનિયા કે બાપુ બાપુ કરતી, અને આની આ દુનિયા હાથીની અંબાડીએ ચડાવે ને ક્યારે ગધાડે બિહારે કોઈ ભરોસા નથી. ના એ અમરેલીમાં માથે મુંડન કરાવી, ગધાડો બોલાવી અને જોડાનો હાર પહેરાવી બાપુ અમરેલીમાં ફૂલેકું કાઢ્યો હો મૂળદાસ. મૂળદાસ બાપુ ગધાડા ઉપર બેઠા બેઠા વિચાર કરે કે વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ ભજાડી પડી કે કાંઈ વાંધો નહીં, એક દીકરીને બાળક એ તો બચી ગયા ને. એનો નશો બાપુ એને કાંઈ નાનું નહોતું લાગતું. એક આપણે એસટી માં ચડીને આપણને એસટી માં જગ્યા મળી જાય, કોઈ બેન ચડે, છોકરું ચડે, કોઈ માજી ચડ્યા હોય, કોઈ વૃદ્ધ બાપા ચડ્યા હોય, એને તમે જગ્યા આપી દો ને અને તમે ઉભા રહ્યો ને તો તમને થાક ન લાગે. એ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે, ભલે બેઠી મારી બેન બેઠી છે ને.